સર્કીટ હાઉસ ખાતે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કલ્ચર ઇવેન્ટ મામલે બેઠક યોજવામાં આવી હતી. શહેરના વિવિધ સંસ્કૃતિ સાથે જોડાયેલા લોકોએ ભાગ લીધો હતો, જેમાં સૌથી વધુ Vadodara ના ગરબાની ચર્ચા કરવામાં આવી હતી. સર્કીટ હાઉસ ખાતે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કલ્ચર ઇવેન્ટ મામલે બેઠક યોજવામાં આવી હતી. શહેરના વિવિધ સંસ્કૃતિ સાથે જોડાયેલા લોકોએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં સૌથી વધુ Vadodara ના ગરબાની ચર્ચા કરવામાં આવી હતી. Gujarat ના ગરબાને સૌથી મોટો ઉત્સવ ગણવામાં આવે છે. દેશભરમાંથી લોકો ગરબા જોવા આવતા હોય છે. બહારથી આવતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. ગરબાની જાહેરાતમાં વિવિધ જગ્યાએ ચર્ચા વિચારણા કરવામાં આવે છે.
સર્કીટ હાઉસ ખાતે Vadodara ની અંદર કલા અને સંસ્કૃતિને વધારે વેગ મળે અને Vadodara ની જે પ્રતિભા છે એને વધારેમાં વધારે પ્રોત્સાહન મળે એ હેતુથી આજે કલ્ચરલ કમિટીનું આજે પ્રથમ બેઠક મળી અને આજે તમામ જે સભ્યો છે એમના દ્વારા વિવિધ ક્ષેત્રે કઈ રીતે Vadodara ને કલા સંસ્કૃતિ એને વધારે પ્રોત્સાહન આપણે આપી શકીએ, દર મહિને કોઈ સારાને સારા કાર્યક્રમો થઈ શકે, સોશિયલ Media નો વધારેમાં વધારે ઉપયોગ કરી અને Vadodara ની જે કલા સંસ્કૃતિ છે એને વધારે આપણે લોકો સુધી પહોંચાડી શકીએ એ બાબતે ચિંતન થયું. ઓગસ્ટ મહિનામાં આનું એક લોન્ચ ઇવેન્ટ યોજાય એ માટેના પણ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને એના માટેનું કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું છે. સાથે સાથે Vadodara કે જે સમગ્ર વિશ્વમાં એના ગરબાને કારણે ઓળખાય છે, તો ગરબાને પણ વધારે પ્રોત્સાહન મળે અને Vadodara ના ગરબા વિશ્વે વિશ્વ સ્તરે ઓળખાય, વધારેમાં વધારે લોકો Vadodara ના ગરબા માટે થઈને Vadodara પ્રવાસ કરે એ માટે પણ તમામ સભ્યશ્રીઓના સૂચન મળ્યા છે, એમને અમે આવકાર્યા છે અને સૌ સાથે મળી અને Vadodara ને ફેસ રાખી અને કઈ રીતે આગળ વધી શકાય એ બાબતે ચર્ચા કરી છે. આ કમિટીમાં ખૂબ જ સારા સદસ્યો એવા આપણા ફિલ્મ જગતના સદસ્યો, મ્યુઝિક ક્ષેત્રના સદસ્યો, ફાઇન આર્ટ્સ, પરફોર્મિંગ આર્ટ્સ એ તમામ ક્ષેત્રના સદસ્યો, સાથે સાથે શિક્ષણ સમિતિના આચાર્યશ્રીઓ કે જે આપણા સરકારી શાળાના બાળકોને પણ કઈ રીતે ટેલેન્ટનું પ્લેટફોર્મ આપી શકાય એ માટે થઈને એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.